અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ ગૃહરક્ષક સ્થાપના દિવસ હોય તારીખ છ બાર ઓગણીસો સુડતાલીસના દિવસે વડાપ્રધાન શ્રી મોરારજી દેસાઈ દ્વારા રાષ્ટ્રીય આપાતકાલીન અને સેવાકીય અને સુરક્ષા હેતુથી ગૃહરક્ષક દળની સ્થાપના કરવામાં આવી હતી. ગૃહરક્ષક દળના અઠ્યોતેર વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણીના ભાગરૂપે તળાજામાં પણ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કમાન્ડિંગ ઓફિસર દેવેન્દ્રભાઈ પી જોશીના માર્ગદર્શન હેઠળ હેઠળ કરવામાં આવ્યું હતું. આજે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ સ્થાપના દિવસ. આજે હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન જુદા જુદા સ્થળોએ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તળાજા શહેરમાં પણ હોમગાર્ડ સ્થાપના દિવસને લઈને ચાર દિવસ દરમિયાન જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમત, સ્વચ્છતા અભિયાન, medical checkup camp, bike rally સહિતના આયોજનો કરવામાં આવ્યા હતા. અને આજે સવારે તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારોમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી દરમિયાન તળાજામાં બિરાજમાન વિવિધ પ્રતિમાઓને પુષ્પમાળા અર્પણ કરી અને ભારત માતા કી જયના નારા બોલાવવામાં આવ્યા હતા. તળાજા શહેરમાં ગાંધીજીની પ્રતિમાને પુષ્પમાળા તેમજ શ્રી દેવાયત આતાની પ્રતિમાને પુષ્પમાળા તેમજ મહુવા ચોકડી નજીક આવેલ એભલજીવાળાની પ્રતિમાને પુષ્પમાળા તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આંબેડકરજીની પ્રતિમાને પુષ્પમાળા તેમજ રામપરા રોડ ખાતે આવેલ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. આવી રીતે તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં બાઇક રેલી ફેરવવામાં આવી હતી અને હોમગાર્ડ સ્થાપના દિવસની આજે ચોથા દિવસે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે તળાજા હોમગાર્ડ યુનિટ દ્વારા આજે ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવેલી હતી. તે દરમિયાન બધા મહાનુભાવોને ફૂલહાર અને પુષ્પગુચ્છ અર્પણ કરવામાં આવેલું હતું.
કેટલા દિવસનો કાર્યક્રમ હતો?
આ ચાર દિવસનો કાર્યક્રમ હોય છે. અમારે ઉપર અમારા જિલ્લા કમાન્ડર શંભુસિંહ સરવૈયાના આદેશ મુજબ આ ચાર દિવસનો અમારો ફંક્શન હતો. તે ચારે દિવસ અલગ અલગ કાર્યક્રમ રાખી અને આ છઠ્ઠી ડિસેમ્બરે બાઇક રેલીનું આયોજન કરેલ છે.